ડભોઇ થી અકોટી ગામ સુધી રોડ વચ્ચેના ડિવાઈડરમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીના રોડની શોભા વધારવા માટે ફૂલ ઝાડના રોપા લગાવવામાં આવ્યા હતા. તે બાદ આ ફૂલ છોડ ઝાડની કાળજી ન લેવાતા તેની આજુબાજુ બાવળના ઝાડો ઉગી નીકળ્યાનો સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેને લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટીના રોડની શોભાને બદલે કદરૂપો અને બાવળીયો રોડ નજરે પડી રહ્યો છે. દર વર્ષે સ્ટેટ હાઈવેના અધિકારીઓ દ્વારા અને વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા ડભોઇ થી અકોટી ગામ સુધી 5000 કરતા વધુ રોપાઓ વિવિધ ફૂલો નાખવામાં આવ્યા હતા, પણ ફૂલોના રોપાઓ ગાયબ થઈ ગયા છે અને વધુ પડતા ગાંડા બાવળ ઉગી નીકળ્યા છે.